So hey guys, welcome to my new vlog. આજે આ વ્લોગની સ્ટાર્ટિંગ થઈ ગયેલી છે. હવે આજે છે રજા જ છે અને આવતીકાલે છે ને, જાણે કે આજે ચૌદ તારીખ થઈ, પણ આ વિડીયો તો પંદર તારીખે આવવાનો. તો પંદર તારીખે શિવરાત્રિ છે, તો બધાને જેટલા પણ મારા જોવાવાળા સબસ્ક્રાઈબર છે અને જેટલા પણ મને લાઈક કરે છે વિડીયોને, એ બધાને મારા તરફથી હેપી શિવરાત્રિ. તો ચલો, આપણે ફ્રેશ થઈ ગયેલા છે નાઈ બાઈને, હવે જઈએ છીએ આપણે ઘરની અંદર, બરાબર? તો આજે તો ચા પી લઈએ, કારણ કે કાલે તો ચા નથી પીધી, એટલે આજે પી લઈએ. જોઈ લો, પપ્પા બેસી ગયા ચા પીવા, મમ્મી હજી ચાલુ જ છે.
ચાલુ જ નહીં.
ચાલો, કેવું છે હવે?
શાંતિ.
શાંતિ. પપ્પા, તમારે? First class. અને આપણા મોટા ભાઈ ફોન જોતા કોટી. હા, જો મંદિર બંધ થઈ ગયું આપણા જગન્નાથ ભગવાન. આમ તો જો બે. ચાલો, તો આપણે ચા પાણી કરી નાખીએ.
ચાલે કે ચા ઉતાર લે, ચાલ.
હા, ઉતાર લે, ચાલ, ચા ઉતાર લે. ઢેબરા પાણી
ગરમ થાય આમે કોફી છે ને, તો લઈ જા.
લાવવાની છે.
ઉપર હું જોઈ લઉં.
તો કઈ આપણે ચા પાણી કરવા બેસી ગયા.
અરે હવે આઠ દસ ઉપર.
જો, કોફી થઈ ગઈ રેડી. ચોપડા ઢેબરા છે, ચોપડા ને ઢેબરા. તો મમ્મી કોફી પીએ, પપ્પા બે આજ મમ્મી ચા પી છે, કોફી નહીં. અને આપણા મોટા ભાઈ, મોટા ભાઈ, ઓ બડે ભૈયા, कैसे हो? હા હા, હડા હડા, ચલો. તો ગાઈસ, જોઈ લો, સ્કૂલ છૂટી ગઈ અને આપણા છોટા છોટા ટેણિયાઓ બધા જાય છે. આમાંથી કોણ જોવે? આમાંથી વિડીયો કોણ જોવે છે મારા પાસે? એટલે બજાર જઈ આવા સાયકલ જોવા માટે, પણ સાયકલમાં મજા ના આવી, એટલે હવે સીધું જશું ભૈયાના બર્થડેના તારીખે, અઢાર તારીખે. તો જો આપણે દક્ષને જોઈ લો. દક્ષ, દક્ષ છે, મોકો મોકો છે, મારો મોકો સાચી લાલે છે. આ ખાઈ લે ને, ભજીયા લાવી તો ઠંડા થવાના છે.
ખાઉશ પણ.
તો ખાઈ લે નહીં તો પહેલા. જો, દક્ષુ કઈ છે? દક્ષ, આ દેખાય, દેખાય.
દક્ષ, દક્ષુ કઈ ગયો? આય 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 દક્ષુ આય આય આય. ચલો તો આપણે મૂકીએ હવે. દક્ષ આપણા ફોનમાં જોવે છે. હું બોલું તે પપ્પા દેખાય છે? દક્ષા પપ્પા દેખાય? ચલો તો આપણા ઘરે આવી ગયા. હવે આને શું કહેવાનું હવે? એવું તો શું મોફર છે કે આમ ના બધે હે કશું છે અત્યારે એવું હતું તો કશું નહીં હતું.
મસરે મસર કરે છે. મોબાઈલ મોબાઈલ કેમેરા કરે આવે એટલે મોં બધું ખરાબ થઈ જાય.
હા ને કે ફોન ચાલુ થાય એટલે પતી ગયું. હા ચા બંધ કરી નાખું.
ડામી ગઈ.
જો કઈ એ એવું
નીચે ચાલ.
ખાવાનું ચાલે છે, રોટલીઓ બનાવે છે. શું બનાવે
દૂધીનું શાક, ખીચડી ને રોટલી.
તો તમે ફાંસી બોલી પણ. જો ખાખરાનો અત્યારે આરામ થઈ ગયો. જો લો કઈ જોઈ લો.
હા તો કહે ને કાલે આપણે જતા રહીશું નીચે
નાની ભાઈ તેલ
સાફ સફાઈ કરવાનું ચાલુ કરીએ કાલે.
ચાલો હવે આરામ કરીએ.
તાવણ બે રમતા હતા ને તે
શું?
બંગડી.
એટલું નહીં, એ તો નહીં રમતા હતા.
બંગડી રમતા હતા અમે.
શું રમતા?
ભમેડા.
ચાલે કે તું નહીં એ તો ખાવા માંડો
તે કઈ હતી મળી તે
હા,
આવું તો બેઠ
કઈથી મળી?
નીચેથી મળે કચરો વાળો તે કાળો તારો હાથ ધોયા.
ચાલો એક વાગા હજુ નહીં.
આપણને શાંતિ છે.
આજે તો મારા દિવસ
એમાં તારું મોકલું શું કામ રહી ગયેલું? આમ ના મેં એવું બોલ એટલે બધું આપણને શાંતિ છે તો આમ આમ જ જોયા ગયા
ક્યારે?
આવડે બોલ.
તે તો કાંઈ એ જોતો હશે, બીજો જોતો
કાલે કાલે બાવા આવેલા તો શું કહેતા હતા તારે?
કઈ એ તો દ્વારકા વાળાની તમારે મેર છે એવું કે, બીજું કશું નહીં.
શું
દ્વારકા વાળાની ડાકોર વાળાની મેર છે એવું બોલતા હતા.
કોણ કહે?
તો એ બાબો
એને કેટલે ખબર કે તમારી મેર છે?
દ્વારકા વાળાની તો મેર જ છે, એ તો ઈવન જ ખબર. હા, આપણને ક્યારે ને રેખા રેખા તો ત્રણ વારનું કહે કે જો તમે તો મહારાજ કહે છે દ્વારકા વાળાની મેર છે, એને ખબર નહીં કે આપણે બધા રણછોડજીને માનીએ તેવું કે
અમુક અમુક
આટલી
હું ભગવાનની મેર છે બાજુ.
ખીચડી એક એક રોટલી ખાવાની.
મેર છે કે મેર છે?
મેં કૃપા છે.
કૃપા છે, કૃપા.
શાંતિ છે, કૃપા છે.
કોઈ
હા, કૃપા
મને તો કશું છે નહીં પણ મેર
તને છે એમને ભગવાન શાંતિ છે.
તમારા પપ્પા કોઈ એંગલથી લાગે કે મને ભગવાનની મેર થઈ હોય?
ઓય બા તું બોલે તે આટલો ભગવાન એની ઓને.
જોની આ ત્યારે કેટલું થવાનું હશે ને આ ભગવાને શાંતિ કરી, આ રવણ કર્યું એમ કે ભગવાનની કૃપામાં.
કેટલું સારું કલાકું. ક્યાં શું થયું? કેટલું તને વાર કે
હું મારે કે મારી હસવાનું ચાલે છે, જો હું સિરિયસ કેવું.
લે બેટા, આ ચાલ આમ આવતો રે માં, ચાલ.
હા બેટા, ખાઈ લે બેટા, ખાઈ લે, ખાઈ લે બેટા.
તમને બેટા કહેતા તમે તો આવતા નહીં, તે એને તો બેટા ક્યાં ને એની માને તો કોક જ દાડો.
હા, ખાઈ લો. મને ભૂખ નહીં લાગેલી આજે,
ચાલ આમ આવતો રે, ખાઈ લે, નહીં ભૂખ લાગેલી
ઈચ્છા નહીં. દૂધી બનાવી ને કાલે તો દૂધી ખાધી,
તો પછી તું દૂધ ખીચડીને રોટલા ખાઈ લે, અથાણું ખાઈ લે,
ખીચડી અત્યારે ખાવાની.
પથાણ ખાવ.
રોટલો ખાઈ જા લઈ આવ ફ્રીજની અંદર વાળી.
જા
તું શું ખાશે બે?
દૂધ દૂધ ખા.
આની મજા આવે છે આપણે કેયુની બહુ મજા આવે છે આપણે.
ફ્રીજમાં છે.
જો
હા, પાણી લાલો.
હા કહો ના
ડબ્બુ તો
કયો
ગલાસ
મોટું તો ડબ્બુ
બટા રહ્યા બેટા,
ગલાસ
ટંકાશે, બહુ એ સહી થોડી ટંકાવાનું.
ગલાસ બતાવ.
આવન આવન છે ને એની અંદર
ગલાસ દેખાયું નહીં એટલે લોટો હતો એટલે લોટો જ લાવો ખાલી. બસ ચાલ,
લેણી આવે
બસ બસ હવે
ગલાસ ભલા ને બેટા નાની માટે.
તને વિડીયોમાં આવે શરમ આવે જ તો તારા મામાને કમ આવે જ?
જા. ખબર નહીં.
ઓથી બધા જોઈ તો આમ ખુશ થાય.
શરમ ને વાત થઈ ગઈ, તું ગમે તે કરવા એમ
हाँ, माँ वीडियो बता दीजिए ना, मेरी बात हो गई है शर्म से, तुम जो मर्जी करो, मैं नहीं आने वाली।
બળતરા.
જો ભાઈ શું કરે છે? ઘસ ઘસ કાટ.
તો હું ઉઠતી આલી જ ને મને
હા તે થોડી ખીચડી તો પછી બહુ મોટી દૂધી રાખો કે રસો
બસ હાથ હલાવવાનો છે, શરીર નહીં હલાવવાનું.
રસો લાગ રસો.
ખાઈ લે, અથાણું ખીચડી દૂધ જે ખાવું એ ખાઈ લે, દૂધી ની ભાવે તો
નહીં ખાવું. જો વાસણ વાસણ ઘસાઈ ગયા. આજે આપણે ખાધેલું નહીં, ભૂખ લઈને લાગેલી ને એટલે. તો ફ્રીજ ખોલમાં ફ્રીજમાં તો એવું કશું છે નહીં ખાસ, ખાલી ખાલી ફ્રીજ છે.
હવે ખાઈ લે ને તને કોઈ ના કે
સારી આવી
ખાઈ લે.
ના.
આજે.
સો ગાઈઝ, આપણા નેશનલભાઈ આવેલા છે. હવે આપણે એને પૂછીએ છે કે તું નાસ્તો કરવા આવે છે? ચાલે નાસ્તો કરી આવીએ આપણે, ભૂખ લાગી છે. પછી જજે નહીં પણ ખાઈ સમોસા ખાઈને આવતા રહીએ. ચાલ, બપોરે ટાકેલું નહીં ને તો સહેજ અત્યારે ભૂખ જેવું લાગ્યું. હું વાર જ જોતો, મેં તો ખબર નેશનલ પહેલો આવવાનો અને તું જ દેખાયો. તો ચાલ હેડ આવી જા, મેલ લે સાયકલ આવી. પકોડી ખાઈ? અરે હા તો ચાલ ભાઈ, પકોડી ખાઈ આવે બસ. નેશનલ કે તો ના આપણા હનુમાનભાઈ ચાલા. જોઈ લો.
આપણા જીગુભાઈ આવે જ ને. સો ગાઈસ, આપણે આવી ગયા, ખાવાનો ટાઈમ થઈ ગયો છે. જો લો, આઠ પોણા આઠ થઈ ગયા.
લેજે.
બધા ખાવા બેઠી ગયા, પપ્પા, મમ્મી, ભાઈ, બહેન.
કમાતી ભૈયાના દૂધ આલ આવું કરે.
આપણા મોટા ભાઈ ખાવા બેઠી ગયા છે. ખાઈ લઈએ જ. આપણે જ્યારે નહીં ભાવે ત્યારે દૂધની ખીચડી આપણા માટે બેસ્ટ. એટલે આપણે નહીં હોય ને તો આ જ ખાઈ લેવાનું. ટ્રાય કરી જોજો એકવાર કે દૂધ મેં છે ને ખાંડ નાખીને ખાવાની, બહુ મજા આવશે. તો ગાઈસ, આપણે આવ્યા છે મહાદેવના મંદિરે સાફ સફાઈ કરવા. આપણા નિમાંશુભાઈ સાફ સફાઈ કરે છે, જોઈ લો. કરો કરો, સેવા કરો તો જ મેવા મળશે. આપણા ગોબુભાઈ છે આગારી, જો લો, ઉપરના બધું સાફ સફાઈ ચાલે છે. ચલો આપણે નીચે જઈએ. ચલો, આપણે સેવા કરવા જ આવ્યા છે. એ ફોન ઉપાઈને તને કીધું તો ખરું કે હું આવું જ લેતો આવું. ચાલ, કયું લાવવાનું બોલ. તો ગાઈસ, જોઈ લો, સાફ સફાઈ ચાલે છે.
દસ વાળી બે કોથળી લેવો.
હા, ના ના, આપણું જ છે, આપણું જ છે. તારે સારી શરમ આવી છે? સેવા કરવાની છે એવી શરમ આવવાની? ચલો, આપણે થોડી સેવા કરી નાખીએ પહેલા. શું લાવવાનું બોલ? તો ગાઈસ, જોઈ લો, આપણે સેવા કરવા આવ્યા છે મહાદેવની. હા, બધા આયા, બધા સેવા કરી છે. એવું નહીં કે આ પહેલી વાર છે. બધા વારે કરીએ, ગમે તેવો તહેવાર આવે ને મહાદેવનો, એટલે બધા પહેલા અહીંયા આવીને લિંગ સાફ કરે, નાક સાફ કરે, પછી મહાદેવ હોય તો હવા લઈ લે અને ભગવાનને બધું પતી જાય ને પછી પંચામૃતથી પણ સ્નાન કરાય છે. જો આ પંચામૃત તૈયાર જ છે. એમાં બધા ખર્ચો આપણા મોટા ભાઈનો છે. જો આ પીળી ટી શર્ટ વાળા જે બધા દીધી એ ભાઈને, એટલે બધા કરે છે, બધા મારા પરથી છે ને બધું થઈ જ જાય છે ને. અમારા હેવી એ તો નાક દીધેલો છે. જો હવે જોશે નહીં.
કેવો છે બોલ ભાઈ. તું યાર જાતે નહીં છે કે હું પણ જઈ આएंगे સેવા में, પછી હું કહેશે કે વિડીયો કોણ ઉતારતું હતું? એટલે આપણા તારી બાજુ કર કેમેરો. આપણા વિડીયોગ્રાફર આજે હિમાંશુ બનેલો છે. એ નહીં, તું આમ આમ ફોન પર કર.
આ હેતલસિંહ કોણ આવે?
હા
કટ કરું.
હા, ચાલો ભાઈ, લિંગ ચોખ્ખી થઈ ગઈ. જોઈ લો, આપણા નાગ દેવતા કેટલા ચોખ્ખા થઈ ગયા.
એ જાળી એ જાળી લગાવી છે.
લિંગ ચોખ્ખી થઈ ગઈ, જોઈ લો, એકદમ ક્લીન.
એ પાણી લાવજે જીતેશ.
આ પણ થઈ ગયું.
જાળી મારી.
એક મિનિટ, એક મિનિટ.
બોલો, હવે નીચેનું ફ્લોરિંગ ચોખ્ખું કરવાનું છે. પાવડર લખાઈ છે. હવે હવે આપણે ચોખ્ખું કરી નાખ.
હવે મને છાણો લે ભાઈ.
નીચે
સારું,
આમ પલાઈને લઈને આમ કરીને છાણું પલાઈને લે.
પાવડર લાવો, બરોબર પાવડર
હાલો, પાણી.
પતી ગયો.
લાગને સાહેબ, પાણી પાવડર લાવો.
ચલો ચલો, ફટાફટ કરો, ચલો ચલો ચલો.
લીંબુ બે
ભાઈ, આ લીંબુ કાપી નાખી દે બધા.
બોલ.
પાણી આપો ને, લીંબુ લાગી દે, લીંબુ પેલા પાણી
હવે લાવે છે શું પ્રોબ્લેમ છે?
નહીં રહેતા.
કોફી આવી ગઈ, જઈ લેજો. વાહ, ના દાવ કલાક છે મને. જો આપણા થઈ ગઈ.
જીગેશ, કોફી કે ચા પી? ચાલે હિમાંશુ, ના ના, ચાલે લે લે હવે.
આ ચા.
આ જીગેશ ને જવા દે.
ભાઈ, નાક તો આખરી છે ને, પહેલી વાર
હા, બહુ જોરદાર થયો ના.
લે હવે નાલા.
આપણા નેશનલભાઈ કર્યો ને તો મજા આવી ગઈ નાગને.
આરે જ નહીં રે લે.
જો,
તમારી
એટલે હું
હલો, તો આ બેસે જ ને.
ના બેસતો નહીં.
બસ હું બોલો, હલો.
બેઠી જાઓ ને પણ. બોલો નીલકંઠ મહાદેવ કી જય.
ઓય, પાણી એપલમાં લાગજે, ડાયરેક્ટ બી લાગે છે.
ઓમ ત્રંબકમ.
મસલ નહીં જીમે તું મસલ બધું.
ના, એનો
નિખિલ, હાથ તો લગાવો. નિખિલ, હાથ તો લગાવો, હાથ લગાવો ને.
ડાયરેક્ટ પંચામૃત. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ
ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય,
નાગ ઉપર ઉતારો ને, નાગ દાદા ઉપર ચડાવો.
ભવાની સહિતમ નમામિ.
નમઃ શિવાય, ઓમ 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 નમઃ
કઈ લાગવાનું.
ઓમ નમઃ પાર્વતી પતે હર.
હર હર મહાદેવ.
જો લો,
અને નેચરલ અહીં નીચે હાથમાં નહીં, નેચરલ આમ હાથમાં લઈને તને આપું ને પાણી, અહીં નીચે હાથમાં.
સો ગાઈસ, ફાઇનલી આજનો દિવસ અહીંયા પતી ગયેલો છે. તો આજે મજા આવેલી છે. તમને વ્લોગ જોવાની પણ મજા આવશે આજે. તો ચલો, હું વીડિયો કરું છું એન્ડ. તો ટાઈમ જોઈ લો, વાગ્યા છે અત્યારે સવા અગિયાર, કારણ કે આજે લિંગ ધોવા ગયા એટલે થોડુંક મોડું થઈ ગયેલું અને પછી ભાઈબંધો હતા એટલે થોડી વાતચીતો કરી, બધાએ ભેગા થયા હતા એટલે. તો ચલો, હું વીડિયો કરું છું અહીંયા એન્ડ. तो I hope आपको वीडियो पसंद आया होगा. पसंद आया तो वीडियो को लाइक करना, चैनल पर नया है तो चैनल को सब्सक्राइब करके जाना. मिलते हैं नए ब्लॉग में. Thank you for watching, bye.